રશિયાની સેનામાં જોડાયેલા મોરબીના યુવાન સાહિલને ડ્રગ કેસમાં ફિટ કરવાની ધમકી આપી આર્મીમાં જોડાવા માટે દબાણ કરાયું હોવાનો માતાનો આરોપ છે. સાહિલની માતા હસીનાબેને જણાવ્યું કે સાહિલને ડ્રગના ખોટા કેસમાં ફસાવી જબરજસ્તી રશિયન આર્મીમાં ભરતી કરવામાં આવ્યો હતો. આ મુદ્દે દિલ્હી હાઈકોર્ટે વિદેશ મંત્રાલયને સાહિલને પરત લાવવા નિર્દેશ આપ્યો. હસીનાબેને આ મુદ્દે વડાપ્રધાન અને વિદેશ મંત્રીને તાત્કાલિક હસ્તક્ષેપની ગુહાર લગાવી છે.
તો જજ સાહેબે પણ એમ કીધું કે તમારો બેન એક છોકરો નથી, એવા કેટલાય છોકરા ફસાયેલા છે યુક્રેનમાં, રશિયામાં, અમે બધાયને કાઢવાની પ્રોસિજર ચાલુ જ છે. ને કાલ જંતર મંતરમાં પણ એક સભા થઈ હતી, બેઠક થઈ હતી રશિયન ગવર્મેન્ટને ખિલાફ. ત્યાં પણ કહેવામાં આવ્યું કે પંચાવન છોકરાની લિસ્ટ એક બહાર પડી છે કે અમારે ઇન્ડિયાના પંચાવન છોકરા રશિયન ગવર્મેન્ટની અંડરમાં છે અને આર્મીમાં ભરતી છે. એ છોકરાને કાઢવાનો અમે ભારત સરકાર.